એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? પણ આ તમે પાંચ વાગ્યાનું કહો છો, કેટલાય લોકોના પેટમાં દુખવા માંડ્યું કે આ પાંચ વાગ્યા તક ગરબા કેમ રમવા લઈએ?
માની આરાધના કરવાનો પર્વ એટલે નવરાત્રી. આ નવરાત્રીમાં લોકો મન મૂકીને રમી રહ્યા છે અને આ વખતે તો આખી રાત ગરબા રમશે. એકને એક સ્ટેટમેન્ટ વારંવાર harsh sanghavi દ્વારા આપવામાં આવી રહ્યું છે. પહેલા મુંબઈમાં એક ટીવી ચેનલના કોન્ક્લેવમાં, ત્યારબાદ બાઇટ અને હવે ગઈકાલે ગાંધીનગરમાં અલગ અલગ ગરબાના આયોજનોમાં harsh sanghavi ઉપસ્થિત રહ્યા હતા. ત્યાં લોકો સાથે વાત પણ કરી અને પોતાના સંબોધન દરમિયાન ફરીથી એક વખત કહ્યું કે આખી રાત ગરબા રમવાની છૂટ છે. harsh sanghaviએ પોતાના સ્ટેટમેન્ટમાં એવું પણ કહ્યું કે ગયા વર્ષે પણ મેં આ છૂટ આપી હતી તો અનેક લોકોના પેટમાં તેલ રેડાયું હતું. તો શું ગુજરાતમાં લોકો આખી રાત ગરબા નહીં રમે તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમશે? harsh sanghavi અલગ અલગ જગ્યાએ પહોંચ્યા, સાથે જ સંસ્કૃતિ અને વારસાનું જાળવણી કરવાનું પણ કહ્યું. સંઘવીએ પોતાની વાતમાં શું કહ્યું સાંભળો.
સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે. ગયા વર્ષે બી મોડે સુધી ગરબા રમેલા તમે? કેમ રમેલા? આનંદ આવેલો? અને આ વર્ષે આનંદ જ આનંદ આવશે. નવ દિવસ તમારા માટે બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, પરંતુ મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે, આપણે જે સ્થળ પર ગરબા રમવા જઈએ, આપણી સંસ્કૃતિને બી ધ્યાનમાં રાખીને. એ બધા ખેલૈયાઓ તૈયાર છો? એ મને તો લાગે છે તમે બાર વાગે જ થાકી જવાના છો. જરા જરા જોરથી સંભળાય એમ. પણ આ તમે પાંચ વાગ્યાનું કહો છો, કેટલાય લોકોના પેટમાં દુખવા માંડ્યું કે આ પાંચ વાગ્યા તક ગરબા કેમ રમવા લઈએ? એ ગુજરાતમાં ગરબા મોડે સુધી રમવા લેવા જોઈએ કે નહીં?
રમવા લેવા જોઈએ કે નહીં? એ અમુક લોકોને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે. ગયા વર્ષે બી મોડે સુધી ગરબા રમેલા તમે? કેમ રમેલા? આનંદ આવેલો? અને આ વર્ષે આનંદ જ આનંદ આવશે. નવ દિવસ તમારા માટે બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, પરંતુ મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે, આપણે જે સ્થળ પર ગરબા રમવા જઈએ, આપણી સંસ્કૃતિને બી ધ્યાનમાં રાખીને.
તો મહત્વની વાત છે કે નવરાત્રી શરૂ થઈ ચૂકી છે, નવરાત્રીની સાથે સાથે રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે અને Harsh Sanghaviને સારી રીતે ખબર છે, કારણ કે એક બાજુ સોમનાથનું ડિમોલેશન અને બીજી બાજુ માની આરાધ્યાનો પર્વ અને તેમાં પણ આખી રાતની મંજૂરી, એટલે હિન્દુઓ સોફ્ટ ટાર્ગેટ, સીધા જ હિન્દુઓના દિલની વાત અને આજના યુવાનોને પણ પોતાની સાઈડ કઈ રીતે કરી શકાય તેના માટેનો એક ઉત્તમ પ્રયાસ, કારણ કે યુવાનોમાં સૌથી પ્રિય તહેવાર એટલે કે નવ દિવસ મન મૂકીને રમવાનો, હરવાનો, ફરવાનો આ પર્વ છે નવરાત્રિ. પરંતુ સાથે સાથે સંસ્કૃતિની જતન કરવાની પણ વાત છે તે કરવામાં આવી છે. મહત્વની વાત છે કે છેલ્લા ઘણા બધા સમયથી આ મુદ્દાને લઈને ક્યાંક રાજકારણ પણ થયું. રાજકારણ એટલા માટે થયું કારણ કે સોમનાથનું ડિમોલેશન અને એ જ સમયે નવરાત્રિ, જો કે આ તમામ દિવસે સંઘવીએ તમામને જવાબો આપ્યા અને હવે પાકિસ્તાનનો મુદ્દો છે તે ગુજરાતના ગરબામાં છે તે એન્ટર થઈ ચૂક્યો છે. ત્યારે તમને શું લાગે છે કે આ મુદ્દાનો રાજકારણ થવું જોઈએ કે ખરેખર માની આરાધ્ય થવી જોઈએ, તે કોમેન્ટ બોક્સમાં જણાવો અને બધું આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ.